નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ રહી છે ત્યારે પાકિસ્તાનથી 1950માં ભારત આવેલા અને બહુ અનુભવી અને આરએસએસના મહાન કાર્યકર્તા અને આપણી વચ્ચે વડીલ કિશનભાઈ રૂપારેલ હાજર છે. આપણે એમની સાથે વાર્તાલાપ કરીશું. સાહેબ, આપનો પહેલા પરિચય આપો.
મારું નામ કૃષ્ણ મૂળચંદ રૂપારેલ છે. હું મૂળ સિંધમાં જન્મ્યો છું 1937માં.
તમે પાકિસ્તાનથી ભારત ક્યારે આવ્યા?
અમે પાકિસ્તાનથી ભારત 1950માં પાસપોર્ટથી આવ્યા.
અને પછી તમે આરએસએસમાં ક્યારે જોડાણા અને આરએસએસમાં તમે શું પ્રવૃત્તિઓ કરી?
હા, આરએસએસમાં આવ્યા ત્યારે પહેલાં અમારે બીજી પ્રવૃત્તિઓ પણ સ્કાઉટિંગની, એસીસીની, એનસીસીની બધી તાલીમો લેવી પડી. અમે તે વખતે એનસીસીવાળા રાઇફલ શીખવાડતા, બીજું બધું શીખવાડતા, લાઠી શીખવાડતા. અમે આરએસએસમાં જ હતા તો પણ લાઠી શીખવાડતા, ભાલા શીખવાડતા, છરી શીખવાડતા, તલવાર શીખવાડતા, એ બધું અમને તે વખતે શીખવાડતા. અને ત્યાર પછી અમે મિડલ સ્કૂલની બાજુમાં એક મંદિર હતું બિલેશ્વર મહાદેવનું, એ મંદિરમાં પણ અમને રહેવું પડ્યું, એમાં પણ છુપાવવું પડ્યું. ત્યાં બાજુમાં શંકરાચાર્યની સમાધિ પણ હતી, એનો પણ અમે લાભ લીધો. બધા લોકો જે આવતા હતા એ ત્યાં અમારી સાથે રહેતા હતા અને દરેકને કાંઈ ને કાંઈ તાલીમ આપવાની થતી હતી.
1971નું જે યુદ્ધ હતું ભારત પાકિસ્તાનનું, આના વિશે તમે શું માહિતી આપશો?
હા, 1971નું યુદ્ધ હતું તે વખતે, 1965નું યુદ્ધ હતું તે વખતે મારા ફાધર છે એ પાકિસ્તાનમાં હતા, કારણ કે અમારો આખો પરિવાર પાકિસ્તાનમાં, એટલે મૂળ હિન્દુસ્તાન હતું, એમાં રહેતા હતા. એટલે બાપુજી શહેરના અમારા એ વડીલ હતા, એટલે આખું ગામ એને માનતું. એટલે કોઈ પણ તકલીફ કે કાંઈ પડે તો મારા ફાધર એમાં મદદરૂપ થતા અને એમાં લોકોને સહાયભૂત થતા. મેં તે વખતે જ્યારે 65માં લડાઈ થઈ, અમારે ઇસ્લામકોટ જવું પડ્યું, હું પછી ડીપલો જવું પડ્યું, બીજું ગામ હતું. ગામ ઘણા ગામોમાં અમારે જવું પડ્યું, ખોખરાપાર જવું પડ્યું હતું. એટલે એ બધામાં અમારે ત્યાં જવું પડે, રોકાવું પડ્યું. ભણતી વખતે એ લોકોને પણ હેરાન કરવું પડતું હતું. અને ત્યાં બધાને પાકિસ્તાનવાળાઓએ હિન્દુસ્તાન પાકિસ્તાન થતાં શીખ લોકોને ઘણાને મારી નાખ્યા, કેટલાને મારી નાખ્યા. મારી નાખ્યા છતાં અમારા ભાઈ છે એ લકી છપીને પણ ત્યાંથી અમારા ગામ પાછા આવી ગયા મીઠીમાં. મીઠીમાં આવ્યા પછી એ એમણે બધી વાત કરી, પણ લોકો માનવા ન હોય તમે કે શીખના બદલે તમે હવે વાળ કપાવી લો, તમારા વાળ કપાવી લો તો તમને કોઈ અડચણ થશે નહીં. મારા ભાઈએ કહ્યું હું શીખ છું, હું મારો ધર્મ મૂકીશ નહીં. અને શીખના વાળને કપાવ્યા નહીં. તો અમારા સંબંધીઓએ એને કીધું કે તું કાપી નાખ, તો અમે તારા વાળ કાપી નાખશું. તો એ રાતે સૂઈ ગયા પછી એના વાળ છે એ કાપી નાખ્યા. એટલે શીખમાંથી થઈ ગયા. હા, ત્યાર પછી એ ત્યાંથી સિંધથી બચીને આવ્યા, તેમાં લકીને લકાઈને લપાઈને રહેવું પડ્યું. એમાં પણ એમને મુશ્કેલી પડી હતી. તે આવ્યા પછી ભાઈ સાથે અમે રહ્યા બધા, બાપુજી વગેરે બધા રહ્યા. એ લોકોને તકલીફો થઈ, એ લોકોની મુશ્કેલીઓ ઊભી કરવામાં આવી, ઘણું બધું કરવામાં આવ્યું. અને છેવટે એ અમારા બાપુજીને એ લોકો કહ્યું તમારે એ ઇસ્લામ કોર્ટ હાલવું પડશે અને તમારે જુબાની આપવાની છે પોલીસમાં. એટલે એ પોલીસમાં જુબાની આપવા ગયા અને ત્યાં એમને પકડી લીધા. એને પકડી લીધા પછી એ ત્યાંથી તે લઈ ગયા પોલીસ થાનામાં. પોલીસ થાના પછી એ એમને પકડી લીધા અને એમને પાસેથી ઘણું બધું પૂછ્યું. પણ બાપુજી કીધું મને કંઈ ખબર નથી, હું તો ફરવા આવ્યો છું, મારા સગાવાલા અહીંયા છે બધા, મારી દીકરી પોતે અહીંયા પરણાવેલી છે, મારી ભત્રીજી પણ અહીં પરણાવેલી છે, બધા અહીંયા છે, એટલે મારે બીજું કંઈ કરવાનું હતું જ નહીં કંઈ અમારે. છતાં પણ એ લોકોએ એને તકલીફ આપી અને પછી બીજા નાના નાના ગામમાં લઈ ગયા અને ત્યાર પછી પૂછપરછ કરતાં કરતાં કે તમારા દીકરા શું કરે છે, પાકિસ્તાનમાં છોકરા ગયા છે તો એ લોકો શું કરે છે, એ બધું આખું વળતાંત પૂછતા હતા. પણ અમારે દેશને ધ્યાનમાં રાખી જે કહેવા જેવું હતું એ અમે માહિતી આપતા હતા, બાકી કોઈ અમે માહિતી એમને આપતા ન હતા.
તમારો આટલો બધો બહોળો અનુભવ અને તમે આરએસએસમાં જોડાણા, આ તમે યુદ્ધ બધા જોયેલા છે, તો અત્યારની જે પરિસ્થિતિ છે ભારત પાકિસ્તાનના યુદ્ધની આજની તારીખમાં, તો અત્યારે તમે લોકોને, કચ્છની જનતાને શું સંદેશો આપો કે કેવી રીતે શાંતિ રાખવી, કેવી રીતે વર્તવું, શું કરવું જોઈએ?
હવે આરએસએસમાં અમે 1950માં ગયા. અમે કરાચીમાં રોકાયા. ત્યાં અમને સ્વામિનારાયણ મંદિરમાં રોકાવાનું આપ્યું અમને બધાને. પછી અમને બાય પ્લેન કરાચી ટુ Bhuj, અમે પ્લેનથી Bhuj આવ્યા. એ ભુજમાં અમને કીધું તમારે આ જવું પડશે ગાડીઓમાં. એટલે અમે ગાડીઓમાં એરપ્લેન પ્લેન ઉપર મોકલ્યા અને એરપ્લેનથી અમે Bhuj 1 કલાકમાં પહોંચ્યા. એક કરાચી ટુ Bhuj 1 કલાક લાગતો હતો અમને. ત્યારે મારા મોટા ભાઈ જે શીખ હતા એ Bhuj આવી ગયેલા અને પછી ખાવડા પણ ડરાયેલા, કારણ આ બધું તે બધી તકલીફો હતી બધી, એટલે એમાં લાભ લીધો. અને અમે જે આરએસએસમાં આવ્યા તો આરએસએસમાં અમે નાનપણથી, એટલે અમે 1957માં તાલીમ લીધી, 1958માં તાલીમ લીધી. 3 વર્ષ અમે તાલીમ આરએસએસમાં મહિના મહિનાની કોલેજમાં, લો કોલેજ અમદાવાદમાં અમે તાલીમ લીધી. અને તાલીમ અમને બધા શિક્ષકો હતા બધા, એ લોકોએ અમને તાલીમ આપી. તાલીમ 1 મહિનાની હતી. 1 મહિનાની તાલીમ પૂરી કરી પછી અમે Bhuj આવ્યા અને આરએસએસમાં પાછા જોડાઈ ગયા.
અત્યારની પરિસ્થિતિમાં તમે સામાન્ય જે લોકો છે એ લોકોને શું સંદેશો આપશો, કઈ રીતે વર્તવું જોઈએ, કઈ રીતે રહેવું જોઈએ?
અત્યારેના જમાનામાં ઘણા લોકો તે 65 વખતે પણ હતા, 71 વર્ષેમાં પણ હતા. એટલે એ લોકોએ તે વખતે તાલીમ લીધેલી. અંધાર થતું, અંધારામાં રહેતું હતું, અંધારપટમાં, અને લોકોને અંધારપટમાં બહાર નહીં નીકળવા એ અમે તાલીમ આપતા, કેવી રીતે છુપાવવું. અને તે વખતે અમે ખાધા ખોલીને છુપાવવાનું પણ હતું. તે પણ છુપાવવાનું કહેતા કે આમાં આવી રીતે પ્લેનના કંઈ મારો થાય તો તમારે એમાં છુપાવી જવું.
ખૂબ સરસ વાત કરી અને ખૂબ બહોળો અનુભવ અને પોતાની મનની જે વાતો હતી જે પાકિસ્તાનથી જ્યારે આઝાદી મળી અને એના પછી જ્યારે પાકિસ્તાનથી ભારતમાં આવ્યા અને ભારતમાં આવ્યા પછી પણ એમણે ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. અત્યારે એમની ઉંમર અને એમની વયના કારણે અમુક વસ્તુ નથી બોલી શકતા, છતાં પણ 88 વર્ષની ઉંમર છે એમની અને એના કારણે નથી બોલી શકતા, પરંતુ આરએસએસમાં એમણે બહુ મોટી સેવા આપી છે, ઘણી બધી તાલીમો લીધી છે અને આરએસએસના ખૂબ મોટા કામ કર્યા છે. અને આટલી વય હોવા છતાં પણ લોકોને સારો સંદેશ આપી અને જે પોતાના મનની વાત કરી છે એના માટે કિશનભાઈ રૂપારેલનો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર સાહેબ.
આભાર, આભાર, આભાર.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.